પ્રોટીનથી ભરપૂર, ના મેથીની જરૂરત, ના પાલક, ના કોઈ ઝંઝટ. આ હેલ્ધી થેપલા એકવાર બનાવી લેશો અને અઠવાડિયા સુધી તમે આનંદ માણી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો હેલ્ધી સાથે ટેસ્ટી અને એકદમ સોફ્ટ બનશે. તમારે એમાં મોણ એડ કરવાની પણ જરૂર નથી. તો જો તમે મગની દાળના આવા હેલ્ધી અને ટેસ્ટી થેપલા ન બનાવ્યા હોય તો તમે ગમે ત્યારે બનાવી શકશો અને ગમે ત્યારે તમે ટ્રાવેલમાં જાઓ અથવા તો તમે ઠંડા પણ ખાઓ તો પણ તમને ખૂબ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમારે મેથી, પાલક કે કોઈ પણ દૂધીની પણ જરૂર નહીં પડે એવા સુપર હેલ્ધી થેપલા બનાવીશું. એના માટે આપણે અડધો કપ મગદાળને બેથી ત્રણ કલાક માટે પલાળવા દેવાની. આ રીતે મગદાળ સોફ્ટ થઈ જાય પછી આપણે મગદાળમાંથી બધું પાણી કાઢી લેવાનું. હવે આપણે એનો પેસ્ટ તૈયાર કરવાની છે, તો એને મિક્સર જારમાં એડ કરીશું. તો પાણી વગર જ આપણે પેસ્ટ તૈયાર કરવાની છે, કારણ કે મેં જે પાણી કાઢ્યું છે એકદમ નિતારીને નથી કાઢ્યું, એટલે આ રીતે દાળને એડ કરીશું. અને બાકીની બે ટેબલ સ્પૂન જેટલી દાળ છે એને આપણે પછી યુઝ કરીશું. તો અહીંયા પાણી એડ કર્યા વગર જેટલી બને એટલી ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ આ રીતે થીક અને ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ હવે આ પેસ્ટમાંથી જ આપણે થેપલા બનાવીશું. તો હાઈ પ્રોટીન બનશે, ટેસ્ટી બનશે અને એકદમ નવા સ્વાદમાં બનશે. અને સાથે જો તમે ક્યારેય આ રીતના મગદાળના થેપલા ન બનાવ્યા હોય તો આ રેસીપી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. હવે બાકીના મસાલા પણ એડ કરીશું. તો તીખાસ માટે આદુ અને મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને થોડા અજમાને હાથથી ક્રશ કરીને એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ ફ્લેવર એ આવશે અને સાથે પચવામાં પણ હળવા રહેશે. સાથે એકદમ સુપર ટેસ્ટી લાગે એના માટે એક ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું, એક ટેબલ સ્પૂન કસૂરી મેથી, એટલે તમને મેથી અને સાથે મગ બંનેનો ટેસ્ટ આવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન દહીં. તો અહીંયા દહીંની જગ્યાએ તમે મોણ માટે તેલ પણ યુઝ કરી શકો, પણ દહીં એડ કરવાથી આ થેપલા સુપર સોફ્ટ બનશે. તો હું અહીંયા તેલનું મોણ એડ નથી કરતી, તમારે એડ કરવું હોય તો થોડું એડ કરી દેવાનું. અને બધા મસાલાને પહેલાં આપણે હાથથી મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ થઈ જાય મસાલા પછી આપણે હવે પાણીનો યુઝ નથી કરવાના અને પાણીનો યુઝ કર્યા વગર જેટલો જરૂર લાગે એટલો જ આપણે એમાં લોટ એડ કરવાનો છે. તો મેં એક કપ ઘઉંનો રેગ્યુલર આપણે રોટલીનો લોટ હોય તે જ લીધો છે.
બધો એડ કરી દીધો. જો જરૂર લાગશે તો આપણે વધારે લોટ એડ કરીશું અને આ રીતે મિક્સ કરતા જશું એટલે બધું મગદાળની સાથે મિક્સ થઈ જશે અને બિલકુલ આપણે પાણીનો યુઝ નહીં કરવો પડે. તો આ રીતે તમે જુઓ, મસળતા જશો એટલે સરસ રીતે લોટ બંધાઈને તૈયાર થઈ જશે. એકદમ સિમ્પલ છે, જે રીતે આપણે મેથીના થેપલા બનાવીએ એ જ રીતે બનાવવાના છે, પણ થોડો અલગ સ્વાદ, ટેસ્ટમાં પણ સુપર ટેસ્ટી. અને આ થેપલા પણ તમે મેથીના થેપલાની જેમ જ લાંબો સમય સુધી સાચવીને રાખી શકશો. તો આ રીતે લોટ બંધાઈ ગયો. લોટને આપણે થોડો તેલથી ગ્રીસ કરી લેશું. ઉપરથી ડ્રાય ન થાય એના માટે ખાસ આ રીતે ગ્રીસ કરી અને એક મિનિટ માટે મસળી લેવાનો. પછી દસ મિનિટ માટે આપણે લોટને ઢાંકીને રહેવા દેશું એટલે બધી ફ્લેવર લોટમાં આવી જશે. દસ મિનિટ પછી આપણે આ મગદાળના થેપલા તૈયાર કરીશું. તો તમે જુઓ, આ રીતે હાથથી પહેલાં આપણે એકથી બે મિનિટ માટે મસળી લેવાનો. હવે નાના કે મોટી સાઇઝના, જાડા કે પતલા જેવા તમે થેપલા બનાવતા હોય એ રીતે લોટને લઈ લેવાનો, હાથથી સ્મૂથ કરી લેવાનો અને જો જરૂર લાગે એટલો તમારે કોરો લોટ એડ કરતું જવાનું અને સરખી રીતે વણી લેવાના. એકદમ સિમ્પલ છે અને વણતી વખતે બિલકુલ ફાટે નહીં એ રીતે વણવાના. તો મગની દાળ છે એના લીધે થોડા તમને આ રીતે ફાટશે, પણ તમે એડજસ્ટ કરશો એટલે થઈ જશે સાઈડથી અને આસાનીથી વણાઈ પણ જશે. તો થોડો કોરો લોટ એડ કરી આ રીતે આપણે સરળ રીતે વણી લેવાના. બહુ લોટ થીક નહીં રાખવાનો, જેટલો તમે થીક રાખશો એટલા કડક થેપલા બનશે. એટલે થોડો આ રીતે નરમ જ રાખવાનો એટલે સરસ થેપલા તૈયાર થાય. હવે અહીંયા મીડિયમ સાઇઝના મેં થેપલા બનાવ્યા છે. જે રીતે આપણે રોટલી બનાવીએ એ જ રીતે વણીને તૈયાર કરી લેવાના. જો આ રીતે સાઈડથી ફાટે તો થોડા સરખા કરી લેવાના. હવે આ રીતે વણ્યા પછી આપણે આ મગદાળ અંદરથી લઈ બહાર સુધી કૂક થઈ જાય એ રીતે થેપલાને શેકવાના છે, જેથી ખાવામાં ખૂબ જ હળવા અને પચવામાં બેસ્ટ રહે. સાથે આ થેપલા સુપર ટેસ્ટી છે, તો તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો. અત્યારે તહેવારો ચાલે છે તો તહેવારોમાં પણ બનાવીને રાખી શકો છો અને સવારના નાસ્તામાં પણ બનાવો, બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપો, કંઈક નવું અને ટેસ્ટી લાગશે. તો આ રીતે મેં આયરનના તવા ઉપર શેકવા મૂક્યું છે. એક સાઈડથી થોડું હલકી પેટર્ન આવે પછી આપણે ઘી કે તેલથી ગ્રીસ કરી લેવાનું. તો બહુ ઓછું ઘી કે તેલ આમાં જોશે, બહુ વધારે પડતી તમારે ઘી કે તેલ એડ કરવાની જરૂર નથી. બીજી સાઈડ પણ હું ઘીથી જ શેકું છું. તો હું ઘીથી આ થેપલા શેકવાની છું કારણ કે પ્રોટીનથી ભરપૂર છે, હેલ્ધી છે અને વધારે હેલ્ધી બને એના માટે હું ઘીનો યુઝ કરું છું. તમે તેલમાં પણ શેકી શકો છો. બધી સાઈડથી સરસ એવી પેટર્ન આવી જાય, બહુ ક્રિસ્પી પણ નહીં અને બહુ તમારે એને નરમ પણ નહીં રહેવા દેવાના, એ રીતે શેકી લેવાના. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની, એટલે જે દાળ છે એ પણ સારી એવી કૂક થઈ જાય.
તો આ રીતે પલટાવતા પલટાવતા આપણે બધા થેપલાને આ જ રીતે વણી, આ જ રીતે શેકી તૈયાર કરી લેવાના. તો અઠવાડિયા સુધી ખવાય તેવા આપણા થેપલા તૈયાર થઈ જશે. તો તમે જુઓ, આ ખૂબ જ સરસ એવી ડિઝાઇન આવી ગઈ, બંને સાઈડથી સરસ એવા શેકાઈ ગયા. તો હવે આ થેપલાને આપણે લઈ લઈશું અને બાકીના બધા જ થેપલાને હું આ રીતે શેકીને તૈયાર કરી લઈશ. તો મેં બધા જ થેપલાને એ જ રીતે શેકી તૈયાર કરી લીધા. ગરમા ગરમ, ઠંડા તમે બંને રીતે સર્વ કરી શકો છો. ચા સાથે, ચટણી સાથે, દહીં સાથે, અથાણા સાથે, ગોળકેરીના અથાણા સાથે ખૂબ જ ખાવાની મજા આવશે, કારણ કે ટેસ્ટી ચટપટા છે અને સાથે સુપર ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે. તો તમે જુઓ કેટલા સરસ નરમ આપણા થેપલા બનીને તૈયાર થયા છે. તો તમે ખાસ કરીને જો ટ્રાવેલ્સમાં લઈ જવાના માગતા હોય તો આ રીતે મેથી કરતાં મગદાળના થેપલા બનાવજો, તમને પેટમાં ગેસ, એસિડિટી કંઈ નહીં થાય અને તમને બધા વિટામિન મળી રહેશે. તો તમને આજની આ મગદાળના થેપલાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.